ખ્યાતિ હોસ્પિટલ દ્વારા થયેલા પીએમજેવાય યોજનાના કૌભાંડ બાદ 23 ડિસેમ્બર નવી એસઓપી જાહેર કરવામાં આવી છે, જેમાં હવે કાર્ડિયોલોજી સેવાઓ માટે ફૂલ ટાઈમ કામ કરતા સેન્ટરોને જ માન્યતા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી એસઓપીમાં જુદી જુદી સારવાર માટે અલગ ગાઈડલાઈન જાહેર કરી છે. નવી એસઓપી મુજબ દર્દીની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હોય તેના પરિવારને અને આરોગ્ય વિભાગને પણ પુરાવા રૂપે સીડી આપવાની રહેશે. કાર્ડિયોલોજીમાં છ, કેન્સરમાં ચાર, નિયોનેટલમાં છ, ઓર્થોપ્લાસ્ટીમાં એક અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં એક મળીને કુલ 18 જેટલા ફેરફાર કરવામાં આવ્યા છે. રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે ભાવનગરમાં ફરી એક વખત ડમ્પર ચાલકે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. ભાવનગરના ઘોઘાના હાથબથી લાખણકા રોડ ઉપર રેતી ભરીને પૂરપાટ ઝડપે આવતા ડમ્પરે બાઇકને અડફેટે લઈ બંને યુવક પર ચડાવી દીધું હતું. મળતી માહિતી અનુસાર બાઇક સવાર બંને લોકો નેપાળના મૂળ રહેવાસી હતા. નેપાળી યુવક ભાવનગરમાં મજૂરી કામ કરવા માટે આવ્યા હતા. તે સમયે ડમ્પર ચાલકે બાઇક અડફેટે લેતા શ્રમિક સંત બહાદુર કામી અને મહેન્દ્ર દમાઈનું ઘટના સ્થળ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર 10 દિવસમાં ડમ્પરની અડફેટે 11 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પરંતુ સવાલ અહીં થાય છે કે ડમ્પર ચાલકોને કોઈનો ડર નથી? લોકોને એકના ડબલ કરવાની લાલચ આપીને 6000 કરોડ રૂપિયા સેરવી લઈ ભાગી જનારા સાબરકાંઠાના બીઝેડ ગ્રુપના 6000 કરોડના કૌભાંડ મામલે ભૂપેન્દ્રસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી હાઈકોર્ટે ફગાવી છે. ભૂપેન્દ્ર ઝાલાની ગમે ત્યારે પોલીસ ધરપકડ કરી શકે છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે 6000 કરોડના કૌભાંડનો કેસ. ભૂપેન્દ્રસિંહ ઝાલાના આગોતરા જામીન અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી છે. હવે બીઝેડ કૌભાંડમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા હવે છટકી નહીં શકે, કારણ કે પોલીસ ભૂપેન્દ્ર ઝાલાની ગમે ત્યારે ધરપકડ કરી શકે છે. પોન્ઝી સ્કીમની સીઆઈડી ક્રાઇમ હજુ પણ તપાસનો ધમધમાટ યથાવત રાખ્યો છે. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન બંને પક્ષો વચ્ચે દલીલો થઈ હતી. તપાસ એજન્સીને 360 કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા છે. સિલેક્ટેડ લોકોના ખાતામાં જ પૈસા રિટર્ન થયા હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધી 100 પીડિત સામે આવ્યા છે. ભર શિયાળે ગુજરાતમાં માવઠું ત્રાટકશે અને ગુજરાતના 20થી વધુ જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે. આ આગાહીથી ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં શીતલહેર પણ ફરી વળી છે, પરંતુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી દિવસોમાં અનેક જિલ્લાઓમાં માવઠાની આગાહી છે. 25 ડિસેમ્બરથી 27 ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. તેના કારણે ગુજરાતના ભાગોમાં માવઠું થવાની રહેશે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં મોટા ફેરફારો આવશે અને માવઠું થવાની શક્યતાઓ રહેશે.
રાજસ્થાન ઉપર સક્રિય થઈ રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ થવાની છે. હવામાન નિષ્ણાત pareshgoswamiની આગાહી ગુજરાતીઓ માટે એક ચેતવણીરૂપ છે, કારણ કે રાજ્યમાં ફરી એકવાર ડિસેમ્બરમાં માવઠાની આગાહી આવી છે. માવઠાના વરસાદની સૌથી વધુ તીવ્રતા રાજસ્થાનના બોર્ડરને અડીને આવેલા જિલ્લામાં જોવા મળશે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ આવશે. ઉત્તર ગુજરાતના તમામ ભાગોમાં માવઠાના વરસાદની શક્યતા છે. અરવલ્લી, દાહોદ, મહીસાગર અને ગોધરામાં પણ ભારે વરસાદ આવશે. ગાંધીનગર અને અમદાવાદમાં ભારે ઝાપટા પડે તેવી શક્યતા નથી. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ અને નવસારી આસપાસના વિસ્તારમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છ માટે પણ આગાહી છે.